જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે અમરધામ આશ્રમ ચાંદલીની મુલાકાતે અને ઠંડી ખૂબ જ છે અને ખૂબ બ્લેન્કેટ ઓઢીને બહુ સારી વ્યવસ્થા સાથે બધા પ્રભુજી હોલમાં બેઠા છે. અમારા રોશનબા અને અત્યારે
મચ્છર છે,
લોગાનનો ધૂપ ચાલુ છે એટલે
મચ્છર
મચ્છર નો થાય ને.
વાતાવરણ છે ને ખૂબ સુંદર સુંદર થઈ જાય. કા સવિતાબા?
હા,
સવિતાબાઈ જો ઓળખી ગયા છે,
અમે ક્યાંથી આવ્યા?
કોડી થતી.
રોશનભાઈ ઓળખે છે.
હા, અને ક્યાં રહી છી?
તમે રહ્યા છો આમાં ઓલી હાવલિયા શેરીમાં, ખબર છે? ઓલા પશુ બાપાની.
હા, છેલ્લે હાવ પશુભાઈ બાજુમાં.
હા, પશુ બાપા ને ની.
હા, એમાં મારું એ કોઈ અજાયનું નથી. કોડી થોર કેટલા વર્ષ રહી મારે કૂપન, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ બધું કોડી થોરનું.
હા, હમ, એટલે બધાને ઓળખે.
એટલે હમણાં જો વાતાવરણ છે ને મસ્તીનું થઈ જાય હો. સવિતાબા ટાઈટ નથી વાતી ને?
ભલે ભલે તમતાર લીધો.
હે, કેટલા બ્લેન્કેટ છે ઓઢવાના તમારી પાસે?
ના, મારે એ કોઈ નથી, હવે ગોધડું છે.
બા તમને?
બ્લેન્કેટ ઓછી કર્યું ઈ
ઈ નથી, એ તો સાઈડ છે મોટી આવી જાડી.
આ નીચે છે જો, આ ઓછી કુશે કે આ શું છે?
ના, એની એની ઈચ્છી નથી. ઈ છે બાંધકે ઝીંકા કટકા છે, કટકા કટકા છે, પાસે કટકા છે, બધા એવું નથી.
આ બ્લેન્કેટ જ છે જો, પાંચ છે, પાંચ રાખ્યા જો. હું બતાવું જો તો
પરબાર પરબાર પાંચ કરી નાખે.
દેખાડો તમે તારે.
સવિતાબા, જો તો બતાવું, તમારા છે પણ જો બતાવું.
હા, કટકા જ છે તો નથી.
એક, આ બે, ત્રણ, હજી જો એક અહીંયા ચાર,
હા, બધા એવું નથી, ખોટું ન બોલો. ઈ સાદર છે.
એક ગોદરું, પાંચ થઈ ગયા કે નહીં?
મારો ફોટો
હા, એક હા,
હું પાંચ કેતો હતો ને તમને. હાલો ઢાંકીને મૂકી દ્યો.
રોશનબા ને કેટલા જોઈ લ્યો.
હા, પણ જોઈ લે ને, લે એ હા,
હે રોશનબા, તમારે ઠંડી નથી લાગતી ને?
પણ ટાઈટ છે, જોઈ કે ન જોઈ? જોઈ જ ને.
ટાઈટ વાય તો શું કરી, કોઈ દિવસ નથી.
ઓઢી જ લેજો, બે નહીં ત્રણ ઓઢી લેવાના આપણે.
ઓઢવાનું તન તન ઓઢી લેવાનું, મજા કરો. બહુ ઠંડી છે હો,
આ દ્યો, હાલો.
એ કોઈ અજાયનું નથી મારે કોડી થા.
ઓઢવાનું નાખો દીપા, થોડોક ધૂપ ફૂલ નાખ ગોબરા.
જો આવા પાત્ર એક છે આ એક.
લાગે.
મને નહીં દેખ જાડવાલ.
હે હે
હમ,
નડે બ્લેન્કેટ રાખજો, ભૂસાની બ્લેન્કેટ ઓઢવાનો હો. આપણે ભાઈ ઓલા શું નામ, દકા દકાભાઈ ગયા એવું છે? દકાભાઈ જય કરી છૂટી ગયા છે. દકાભાઈ,
કેમ છો દિવાળી બા? મજામાં?
દકાભાઈ જો
હે,
થાકી ગયા.
આ એ જા, આ મેન ચાવી
હા હા
છે ને.
હા, જો દકાભાઈ દકુભાઈ, એ દકુભાઈ, પટી જાઓ. બસ છે. નવરે બસ.
આ નવા એવા.
નવા તો મને ખબર છે, પણ આ બેંક નથી રહેવા દેતા. ગોદડું ઓઢેલું હે બનાને બનાને ગોદડું ઓઢાડું તો શું કરે છે હવે? ભલો એ ઓઢી જા.
જય કપીસ
ઉજાગર રામદૂત તુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડળ કુંચિત કેશા. રોજ ગાવ ને.
આરુ ધરા ધજા બિરાજે કાંધે મુજે જનોઈ છો.
હા
હા, આવડે છે, બોલો.
હા, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન
વિદ્યાવાન ચાકુ રામ કાજ
કરિબે કો આત, પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ સીતામન
સુનિત રહે રામ લખન સીતા શ્રી મોહિ
બસિયા.
બસિયા, સૂક્ષ્મ રૂપ ધરી
ये દિખાવ વિકટ રૂપ ધરી
લંક
વાહ ભાઈ
લંકા જરા
જરાવા, ભીમ રૂપ
વાહ.
રૂપ ધરી અસુર સહારે રામ કા કાજ સવારે લાય
ધરી રામચંદ્ર કે લાય સંજીવન,
બીજું લઈ લે આ બાજુ લઈ, પેલા
સંજીવન લખન જીવાય
શ્રી રઘુવીર હરષિ ઉર લાય, રઘુપતિ કિન્હી બહુત
નાસ્તો.
बहुत बड़ा है.
બડાઈ, તુમ મમ પ્રિય
વાહ ભરત સંગ ભાઈ
ભાઈ,
સહસ્ત્ર બદન તુમ રોજસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત
બ્રહ્માદિક હિંસા નારદ સારદ અહિંસા જમ કુબેર દીપપાલ જહાં
થોડોક પટ્ટો લેવા જવો પડશે દીપક એમ.
કવિ કોવિદ કહી
કહી શકે કહા તે તુમ ઉપકાર
હે,
ઉપકાર સુગ્રીવ
સુગ્રીવ કીના
આ અહીં રાખ, લઈ જા થોડોક.
રામ મિલાય
તુમ રાજપદ તુમરો મંત્ર વિભીષણ માના લંકેશ્વર ભઈએ સબ જગ
દરવાજો બંધ કરજે હો.
સબ જગ જાના, જન પર ભાનુ લીલ્યો તાહી.
જાના જુગ સહસ્રો જો ભાનુ તાહી મધુર ફલ ખાનું જાનુ
પછી
આગળ મને ભૂલાઈ ગયો, કયો તો ખરા.
તાહી મધુર ફલ ખાનું શું
નથી આવતું યાદ?
આવડે આવડે આ પાછું ને ભૂલાઈ ભૂલાઈ નહીં, આમાં પાછું આ હાલતું ને રહોડું એ ભેગું.
ભૂલાઈ જાય ને. રહોડું હાલે છે ભેગું.
હા, તમારા સાથીનું આ જે જમવાનું બને છે જ બને.
સાથીનું જમવાનું ભેગું બને. પણ સાથીનું બને છે એમાં ક્યાં?
હા, તમને તમારું જમવાનું બને જ ને, હમણાં બનાવે ને રસોડું એ શેમાંથી બને?
હા,
પ્રસાદનો ટાઈમ થઈ ગયો છે એટલે બધા જમવા બેસી ગયા છે. સવિતાબા ને દિવાળી ફઈ ને ફઈ, તમે લાડવો નથી લીધો? નથી ખાવો? હા, આવે હો. રાજકોટથી ભજીયાનો પ્રસાદ છે.
ઠંડી નથી ને એટલે વાંધો નહીં.
દક્ષાબા, જમાઈ ગયું? ભજીયા કેમ નથી? ડીશમાં કેમ નથી એમ કહો. ક્યાં જઈ આવ્યા?
પ્રભુજી જમી લેતા જાય ને વાંધો પૂરતો જાજે.
નવરાત્રીમાં ગયા હતા, દસ દી રોકાણી.
હા, મોજ પડી ગઈ ને?
મત પડી ગઈ. બેન મને જ લઈ જાય.
તમારી બધી ડિમાન્ડ પૂરી કરે છે.
બધે પ્રભુ કરતા મને જ લઈ જાય.
હમ કયું પિક્ચર જોયું?
પુષ્પા ઈ નહોતા આવ્યા.
ઓહો હો,
અને કઈ એની દીકરી હતી જમાઈને બે.
શું પ્રજ્ઞાબેન, તમને ન લઈ ગયા ને? જોયું ને? હા, દક્ષાબા છે ને,
કામ ના કોણ?
દક્ષાબાન કીધા, દક્ષાબા આપણને ક્યાંય ન લઈ.
દક્ષાબા મૂકીને વયા ગયા હો તમે.
કે રક્ષાબંધન કઈ મજા આવી નહીં બેન.
ચાલો, વ્લોગ ને એન્ડ આપીએ. જય મામર, જય શ્રી કૃષ્ણ.